દિયોદર કોર્ટ પોક્સોના ગુનામાં ડીસાના લણવા વિક્રમજી માળીને દસ વર્ષની સજા ફટકારી. લાખણીના કૃષ્ણા હોસ્પિટલમાં ગર્ભપાતના ગુનામાં સગીરાના માતા પિતા અને ડીસાના લણવા ગામના હરદાનજી માળી અને હરચંદજી માળીને બે વર્ષની દિયોદર કોર્ટે સજા ફટકારી. તારીખ વીસ સાત બે હજાર વીસ ફરિયાદી લક્ષ્મણ સિંહ મંગળસિંહ, હેડ કોન્સ્ટેબલ, મોજે ગામ લુણવાના હરદાનજી મલાજી ભોયન ગામના સીમા રમેશભાઈ અગ્રવાલની જમીન રાખેલ. આ ખેતરમાં ભગાભાઈ વેલાભાઈ વજીર ચોથા નેસડાવાળાને વાગ્યા તરીકે રાખેલ. બંનેના મકાનો જોડે જોડે હતા. હરદાનજીનો દીકરો વિક્રમ માળી ભગાભાઈની દીકરી ભોગ બનનાર સગીરના પરિચયમાં આવતા તેનીની જોડે સંબંધ બાંધેલ અને ભોગ બનનારના પેટે બાળક રહી ગયેલ હોય માતા પિતાને ખબર પડતા તેની ગેરવાત કરવાનું નક્કી કર્યું, જેમાં હરદાનજી માળી તથા હરચંદજી માળી તથા અમિતાબેન ભગાભાઈ વજીર આ ત્રણેય જણા લાખણી કૃષ્ણા હોસ્પિટલમાં ભોગ બનનાર સગીરાનું નામ છુપાવીને તેઓ મુકામ ડાંગિયા, તાલુકો પાલનપુરના રહીશ છે તેવું ખોટું નામ છુપાવી ભોગ બનનારની સગીરાની ડિલિવરી કરાવેલ અને બાળકીનો જન્મ થયેલ. બાળકીને હરદાનજી મલાજી માળી અને હરચંદજી પચાનજી માળી બંને જણા પાલનપુર શિશુઘરમાં રજૂઆત કરેલ કે આ તાજે જન્મેલ બાળકી બિનવારસી મળી આવેલ છે. ત્યારબાદ આ બાળકી બીમાર થતાં તેનીને અમદાવાદ હોસ્પિટલ લઈ જતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. આ અંગેની ફરિયાદ થતાં અને તેની તપાસ આગથળા પોલીસ સ્ટેશનના શ્રી પીએસઆઈ જાડેજા કરતા તે અંગે નોંધ ચાર્જશીટ થતાં તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ દિયોદર એડિશનલ સેશન જજ આર ડી પાંડે સાહેબની કોર્ટમાં આરોપી વિક્રમ હરદાન માળી આઈપીસી ત્રણસો છોતેર બે જે એન તથા ચાર છના ગુનામાં દસ વર્ષની સજા અને દસ હજારનો દંડ કરેલ અને આરોપી હરદાનજી માલાજી માળી તથા હળદરજી માળી, હરચંદજી પચાનજી માળી તથા ભગાભાઈ વેલાભાઈ વજીર, અમિતાબેન ભગાભાઈ વજીરને આઈપીસી ત્રણસો સત્તર, બસો બે અને બસો ત્રણના ગુનામાંથી ગર્ભપાત કરાવનાર ઇસમોને બે બે વર્ષની સજા અને કુલ રૂપિયા ચાર હજારનો દંડ કરેલ. આ કેસમાં સરકારી વકીલ શ્રી ડીવી ઠાકોરની ધારદાર દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપીને સજા કરતા કોર્ટરૂમમાં છન્નાટો છવાયો હતો.